જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
સરપંચ, આપણે આ ગામમાં પ્રતિષ્ઠા રોમની જે થાય છે ને એ આપણા ગોમ તો ગોમ, પણ આજુબાજુ ગોમ વિદેશમાં આવવાની ચર્ચા થાય છે.
હા, ઓવા વાત સાચી, પણ ગોમડે ગોમડે કેટલો બધો ઉત્સવ હોય ને આખા ગોમ ઓમ કેટલો બધો આનંદમાં હોય.
આનંદ હોય સરપંચ, એનું કારણ છે કે આ કળિયુગ છે અને કળિયુગમાં જો પાંચસો વર્ષે જો આપણા રોમની પ્રતિષ્ઠા થતી હોય તો ઉત્સાહ કેમ ના હોય?
સાચી વાત છે, બહુ બહુ ખુશ છે વસ્તી.
અને ખુશાઈ રહે અને આપણા તૈયારીમાં કોઈ ખોમી ના રહે ને એ જોવાનું છે.
ના ના, આપણા ગોમમાં તો ખોમી નહીં રહેવા દઈએ.
રાવણ રાવણ હું મેં દશાનંદ રાવણ હું મેં હટ રાવણ રાવણ હું મેં. આ તો જેઠિયો રાવણ છે ભાઈ. આ તો પેથાણા બે પેક મારા નહીં કાં તો મારામાં રાવણ આવી ગયો. પેથાનો દારૂ એક નંબર, પેથાનો દારૂ પડ્યો નહીં કે હું આ રાવણ બન્યો નહીં. આજે આજે મને જવા દે, જે હમ મળે ને આજે આ જેઠિયો રાવણ બની ગયો. પરચા લાડશે રાવણના. હટ રાવણ રાવણ હું મેં તસાનંદ રાવણ હું મેં.
રાવણ આવ્યો, દસ માથા વાળો રાવણ આવ્યો.
હા શંભુજી, આ રોમની પ્રતિષ્ઠા કરવાની હે તે આમ કેટલો ઉમંગ વસ્તી મોય ને કોઈ.
હા હા, ઉમંગ તો હોય જ ને, આ તો રોમનું કહેવાય.
અને એ અને આ રોમના જેવું આ પ્રતિષ્ઠા કરવાની વાત ના કરીને કેટલા ચમત્કાર થવા માંડે.
ચમત્કાર તો થાય જ ને ટોટાજી,
તમે જોવો ને તો પેલો જટાયુ આટલા વર્ષોથી જોવાય ના મળતો એર્યો આવ્યો, બોલો.
આવા જ ને. આ વાદરા આવી, સાપ આવી.
એ જ ને. અને પેલું તમને ખબર હે?
ટોટાજી, આ કેનો અવાજ આવ્યો?
એટલે શંભુજી ઓમથી આવે હેડજો.
ટોટાજી, દોડે કાઢતો રાવણ આપણને પટાઈ નાખીએ.
એટલે શંભુજી, એટલે આ તો કળિયુગ નો રાવણ છે. રોમ બોમ નહીં, જે આવે એને મહી નાખે.
દસ માથા વાળો રાવણ આવ્યો, ના છોડું કરીએ.
આ ટોટરા શંભુજી ચમ દોડો હો?
અલ્યા રાવણ રાવણ
અરે રાવણ જો તો હું ઊંચો રાવણ આવો.
રાવણ આવ્યો લે
રાવણ, અરે રાવણ ના હોય તું રાવણ જો બે ઠેલે મારે એટલે હું રાવણ.
રાવણ
બાપા રે.
રાવણ આવ્યો, રાવણ આવ્યો.
સરપંચ, હા, આપડે આ બધું તો બરોબર તૈયારીઓ સારી થઈ, પણ આપડે જે પેલા હનુમાન દાદાનું જે મંદિર હે ને, એના થોડો દરવાજો થોડો ભાજ્યો તે હમો કરાવવો પડશે.
હા, હોવે. ના ના, કશો વાંધો. અલ્યા હું અલ્યા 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 પૂછો મેહુલજી, હું હા
અલ્યા હું
હા
રાવણ રાવણ.
અલ્યા હું આ કી કોઈ સમજાતું જ નહીં.
અલ્યા આપણા ગામમાં રાવણ આવ્યો.
હું મજાક કરો હો, રાવણ ના આવે.
અરે ઓના જો મજાક લાગે.
તમે બેહો બેજો.
અવાજ અત્યારે અવાજ.
એ હું થયું અલે?
વગાડી દે.
રાવણ રાવણ.
તું ઓ બેસ.
બે તું
ઓય.
બે.
ધનુભા,
એ
બસ માથા વાળો રાવણ આવ્યો.
એ અલે અલે ભીખાજી, આ કળિયુગમાં તો અહીં રાવણ છૂટો પડી ગયો અને અત્યારે અત્યારે તો મને ખબર નહીં આ રાવણ ને કે આ કળિયુગમાં ઘેર ઘેર રોમ પાછા હી અને આ દસ માથાના રાવણ નું અત્યારે કોઈ ના આવે.
હા આ જુઓ કોઈ. હા એટલે પકડો ધનુભા, પકડો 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 પકડો.
બંધો બંધો.
લો બધો
અલા રાવણ ને બોધે મોટી ભૂલ કરી છે તમારે, મને છોડી દો, તમારે નાઈ ભેગો કરી દઈએ.
અલ્યા
હા,
આ અવાજ થોડો ઓળખી તો લાગે.
મને થોડું થોડું એવું જ લાગ્યું હોય.
અલ્યા આ તો પેલો પૂંજો ઓઢો આલ્યા.
અરે આ તો પેલા પુંજોજી.
ઓવે
આ આ રાવણ તો બની ગયા.
અલ્યા
આ શરમ જેવું હોત નહીં કોઈ.
લે લે સોનો સોનો.
અલે સોને ઓન બીવડાયા.
મને બીવરાયો ભાવ, મને તો માર્યો.
આ પુંજાજી, આ તમે જે આ બધું તમે બે કર્યો.
હું રામલીલામાં જતો ને
હા,
તે મને રાવણ નો મેહાલ્યો.
રામ લીલા રાવણ નો વે આયા તા તો પ્યારી રાવણ આવતો તો લુગડો.
અલ્યા એમાં હું લુગડા પહેરે ને તે હું ગામમાં આવ્યો, તે એમાં બે છોકરા હોમાં થઈ છે ને તે એને બીવો ને તે એમાં હું ગામનો ને બીવરાવા માંડ્યો.
અલ્યા આમનો તો આમનો તો માંડ્યો છોડો એટલે
હવે સોલા મેલે.
આ લુગડે કાઢ્યા લુગડે કાઢીને આ દોઢા નાટક કરવા માંડ્યો હોય તો અમારે નેટ મીટિંગ કરી હજુ આયોજન કરવાનું હરખું હતું, વહી શિખર ટપક્યો.
અને હવે આવો નાટક કરશો નહીં.
એટલે આ તનવા તો આખું ગોમ ગોડું કર્યું.
બેહો ભીખાજી, બેહો હવે હેડો આપણે.
હા, મારું જીજે ચોવીસ ઓફિશિયલ. હા.